જ્યોતિષ એક વિજ્ઞાન.
नमस्कार दोस्तों, मैं हूं Dr Panckaj Nagar, आपके साथ आपके लिए हाजिर हूं। ज्योतिष एक विज्ञान शो के माध्यम से मैं आज आपसे एक सटीक प्रश्न पूछना चाहता हूं। Are you happy और मैरिड? क्या आप सुखी है या शादीशुदा? आप हंस पड़ेंगे। दोस्तों, शादी एक शब्द ही ऐसा है जहां पे लोग अपने अंदर एक ऐसी मायूसी महसूस करते हैं और बोलते हैं, यार Dr Panckaj Nagar, इसका कुछ उपाय तो सूचित कीजिए। तो दोस्तों, मेरे पास है उपाय, ध्यान से सुनिए। आप अपनी जन्म कुंडली को जेरोक्स करवा के उसको लैमिनेट करवा दीजिए और जन्म कुंडली के अंदर जहां पे मंगल लिखा है उसके ऊपर एक फिटकरी का छोटा टुकड़ा रख दीजिए और जहां पे शुक्र लिखा है उसके ऊपर एक कोयले का छोटा टुकड़ा रख दीजिए और कुंडली के जितने स्थान हैं उन पर चंदन से टीका कीजिए। बाद में दिया धूप करके विष्णु सहस्त्र नाम का एक पाठ और लक्ष्मी सूक्तम का एक पाठ अवश्य कीजिए। जहां पे विष्णु और लक्ष्मी का आशीर्वाद होगा तो आपका शादीशुदा जीवन बेटर अंग्रेजी में और बेहतर हिंदी में होगा। मेरी शुभकामनाएं, मिलते हैं।
જ્યોતિષ એક વિજ્ઞાન. જ્યોતિષ અને વિજ્ઞાનનો અનેરો સંગમ એટલે જ્યોતિષ ગુરુ ડોક્ટર પંકજ નાગર. જ્યોતિષ એક વિજ્ઞાન.
નમસ્કાર દર્શક મિત્રો, જ્યોતિષ એક વિજ્ઞાન કાર્યક્રમમાં મારી સાથે જ્યોતિષ ગુરુ ડોક્ટર પંકજભાઈ નાગર અને હું અશોક મોદી આપનું સ્વાગત કરીએ છીએ કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાનમાં, અને આપ નિહાળી રહ્યા છો અમારા જીટીપીએલ ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાનમાં. પંકજભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર અશોકભાઈ અને નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો. હર હંમેશની જેમ આજે પણ જ્યોતિષની કેટલીક વિશેષ વાતો, જ્યોતિષનો રસથાળ, છપ્પન ભોગ, એક એવું વિજ્ઞાન તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છીએ કે જે ખરેખર અનૂઠું છે, અદ્ભુત છે, અનુપમ છે. તમને મજા આવશે.
અમને તો મજા આવે જ છે. આવો અશોકભાઈની સાથે આગળ વધીએ.
બિલકુલ પંકજભાઈ, ખૂબ જ સુંદર ચર્ચા ચાલી રહી છે છેલ્લા ચાર પાંચ એપિસોડથી. દર્શક મિત્રોના જે જ્યોતિષિક જે કોમન સવાલો આપણને મળતા હોય છે એ ગ્રહો યોગો અને અન્ય જે બાબતો છે જીવનની સાથે એમની સંકળાયેલી, એને લઈને જે ટોપિક આપણે કરીએ છીએ અને સવિસ્તાર દરેક એંગલે એમના સમાધાન મળી એ એ રીતે આપણે ચર્ચા કરીએ છીએ. ત્યારે ગત એપિસોડમાં પણ આપણે ખૂબ જ સુંદર આપણે લગ્નમાં વિવાહ વિવાહમાં જે વિઘ્ન વિલંબ નડતરની વાત કરી હતી અને આજે એમાં આજે એવા જ એક સવાલની વાત કરીશું કે જે સપ્તમ સ્થાન સાથે જોડાયેલા છે, તો એવા જ આપણે વાત કરીશું. દર્શક મિત્રો, લાઈફ પાર્ટનર હોય કે બિઝનેસ પાર્ટનર હોય, આપણે જે સપ્તમ સ્થાનના લઈને જે સવાલો હતા એ કોમન સવાલો આજે પણ છે. પંકજભાઈ, તો એમાં વાત કરીશું. પંકજભાઈ, આપણે જોયું છે કે જ્યારે પાર્ટનરશીપ થતી હોય છે ત્યારે પાર્ટનરશીપમાં એ વ્યક્તિનો એક પોતાનો ફાયદો જોતો હોય છે અને ફાયદા માટે જ દર્શક મિત્રો આપણે પાર્ટનરશીપ કરતા હોય છે. ત્યારે જે રીતે લગ્નમાં લાઈફ પાર્ટનરની આપણે એકબીજાની કુંડળીઓ મેળવતા હોઈએ છીએ અને પછી જે કંઈ નક્કી કરતા હોય છે લગ્ન જીવનમાં, એ રીતે ધંધા વ્યવસાયમાં પણ પંકજભાઈ પાર્ટનરશીપમાં પાર્ટનરની કુંડળી જોવી એટલા માટે જરૂરી છે કે આપણે હંમેશા ધંધામાં ફાયદા માટેની વાત કરતા હોય છે. તો અહીંયા આપણે દરેક એંગલે એવા ચર્ચા કરીશું કે ધંધામાં જે અસફળતા છે તો એ એમાં કઈ બાબતો કારણભૂત છે, કયા ગ્રહો યોગો જવાબદાર છે અને ધંધામાં શુભત્વ મળે અને એની માટે જે બાબતો ધ્યાનમાં રાખવાની છે જ્યોતિષી, એની ચર્ચા કરીશું. અને એમાં આપણે આપના ઘણા કોમન સવાલો આપણને હજારોની સંખ્યામાં પંકજભાઈ જ્યારે મળ્યા છે ત્યારે એમાંથી એક સવાલ લઈશું આપણે. વિસનગરથી નારાયણભાઈ પટેલ છે, એમને સવાલ કર્યો છે અને એમાં એમના સવાલ સાથે દરેકને સમાધાન મળે એ પ્રમાણે ચર્ચા કરીશું. નારાયણભાઈ પૂછે છે પંકજભાઈ આપણે કે ધંધા વ્યવસાય માટેના જે ભાગીદારી કરવા માટેના જ્યોતિષિક જે બાબતો છે ધ્યાનમાં રાખવાની એ શું છે અને એ કઈ કઈ છે ગ્રહો યોગો સાથે, એ સવિસ્તાર જણાવો.
એક તો સર્વપ્રથમ દર્શક મિત્રો, એના માલિક છો ને એમાં સાત પાર્ટનર છે, પાંચ પાર્ટનર છે, દસ પાર્ટનર છે. વ્યવસાયિક પાર્ટનરશીપ એટલે કોઈ ફર્મ છે, સીએની ફર્મ છે, કોઈ તમે મલ્ટીપર્પઝથી હોસ્પિટલ ખોલતા હો તમે અને એમાં અસંખ્ય ડૉક્ટર્સ બધા ભાગીદાર થતા હોય, તમે કોઈ વકીલની પેઢી ચલાવતા હો અને એ એડવોકેટની પેઢીની અંદર અસંખ્ય વકીલ ભેગા મળી અને એક વ્યવસાયિક પાર્ટનરશીપનું રૂપ સ્વરૂપ આપતા હોય છે. ધંધાદારી સ્વરૂપ અલગ છે અને વ્યવસાયિક સ્વરૂપ અલગ છે. જેમ કે ડૉક્ટર્સની મેં વાત કરી કે વકીલની વાત કરી કે સીએની વાત કરી, તો that is type of professional. આ વર્ડ બહુ ઊંચો છે. અને ધંધાકીય એટલે ધારો કે તમે સ્ટીલની ફેક્ટરી ચલાવો છો, અગર તો કોઈ પ્રોડક્શન વસ્તુનું કરો છો અને એમાં તમે ધંધાકીય ભાગીદારી કરો છો, તો આ ભાગીદારનું જ્યારે આપણે પસંદગી કરતા હોઈએ છીએ ત્યારે જે જે અગત્યના પોઈન્ટ છે અશોકભાઈ આપણે, બરોબર છે, એનું એક જેને કહેવાય ને કે કોઈ વસ્તુને તમે કોન્સન્ટ્રેટ કરો તો આ ભાગીદારીની ઇન્ટેન્સિટી ઓફ પાર્ટનરશીપ છે એ બહુ નીચી ન જાય, ભાગીદારો વિખવાદ ઊભો ન થાય, ભાગીદારોમાં વિસંવાદિતા ઊભી ન થાય, ઝઘડા, ક્યારેક ભાગીદારો વચ્ચેના કુસંપ અને એકબીજા ઉપર મૂકેલા અવિશ્વાસના કારણે ભાગીદારીની મેટર કોર્ટ, કચેરી, પોલીસ તંત્ર સુધી પહોંચતી હોય છે.
બિલકુલ
આથી ભાગીદારો વચ્ચે મન દુઃખ થતું હોય છે, ભાગીદારી તૂટી જતી હોય છે, એના કારણે ધંધો વ્યવસાય છિન્ન ભિન્ન થઈ જાય છે. તો આવી ભાગીદારી બહુ સારી રીતે ટકે, ભાગીદારો પ્રસન્ન રહે અને ખરેખર ભાગીદારીના એક શબ્દ ઉપર એમ કે ગર્વ લેવાની ઈચ્છા થાય એવી એક વાત આજે આપણા શોની અંદર કરવા જઈ રહ્યા છીએ. પહેલાં તો અશોકભાઈ સમજીએ કે ભાગીદારી એ શું છે. એમ કે એક કરતાં વધારે વ્યક્તિઓનું સામૂહિક જોડાણ.
બરાબર,
એ વ્યક્તિ બે પણ હોઈ શકે, ત્રણ પણ હોઈ શકે, દસ પણ હોઈ શકે અને એનાથી વધારે પણ હોઈ શકે છે, જેવી તમારી કેપેસિટી અને જેવો તમારો ધંધો કે વ્યવસાય.
વધારે પણ
તો આ ભાગીદારોની પસંદગી કરતી વખતે આપણે શું ધ્યાન રાખવાનું છે? તો જ્યોતિષશાસ્ત્રની અંદર એક અદ્ભુત યોગ છે, જેને આપણા આર્ષ દ્રષ્ટાઓ, ઋષિમુનિઓ, ભૃગુ, પારાશર, કલ્યાણ વર્મા, મંત્રેશ્વર, કશ્યપ, નારદ એવા અસંખ્ય જ્યોતિષ શાસ્ત્રીઓ અને જ્યોતિષનું સંશોધન કરનારા આપણા વિરલ આર્ષ દ્રષ્ટાઓ એ શું કહે છે, એ શું પ્રકાશ પાડે છે, જેને આપણે ગુજરાતીમાં કહીએ કે આ આપણા બધા આર્ષ દ્રષ્ટાઓ દીવાદાંડી આપણા માટે બનતા હોય છે, જેને અંગ્રેજીમાં લાઇટ હાઉસ કહેવામાં આવે છે અને હિન્દીમાં જેને પ્રકાશ સ્તંભ કહેવામાં આવે છે.
સો ત્રણ લેંગ્વેજની અંદર ત્રણ શબ્દ આપ્યા છે કે જ્યોતિષશાસ્ત્ર એક દીવાનાડી છે, તમારું લાઇટ હાઉસ છે, પ્રકાશ સ્તંભ છે. એ પ્રકાશની અંદર તમે આગળ વધો તો જ્યોતિષ પણ એક મોટો પ્રકાશ છે. જ્યોતિષ જેવી કોઈ દીવાનાડી છે નહીં અને આ અનંત દીવાનાડી છે. પેલી દરિયાઈ દીવાનાડી તો ક્યારેક કારણભૂત થઈ જાય, પણ જ્યોતિષિક દીવાનાડી અગણિત ન ગણ્યા વર્ષોથી તમારા માટે માર્ગદર્શનનું કામ કરી રહી છે. તો આપણા આજે ઋષિમુનિઓ, આર્ષ દ્રષ્ટાઓએ જ્યોતિષશાસ્ત્રની અંદર એક એવો નિયમ બનાવ્યો છે કે જેને આપણે નવમ પંચમ યોગ કહીએ છીએ. તો જ્યારે ભાગીદારી આપણે કરવા જઈએ અશોકભાઈ, એ વ્યવસાયિક ભાગીદારી હોય કે ધંધાકીય ભાગીદારી હોય, it is call I mean to say business પાર્ટનરશીપ or આ પ્રોફેશનલ પાર્ટનરશીપ. તો આ પાર્ટનરશીપની અંદર એક એવા વ્યક્તિને પાર્ટનર બનાવવું જોઈએ, અગર તો એક કરતાં વધુ વ્યક્તિઓને પાર્ટનર બનાવતા પહેલાં આ નિયમને આપણે એને અનુસરવું જોઈએ, એને ફોલો કરવો જોઈએ. ફેસબુકમાં આપણે લોકોને ગમે તે મારે રીતે ફોલો કરતા હોઈએ છીએ, ઇન્સ્ટાગ્રામમાં કરતા હોઈએ, યુટ્યુબમાં કરતા હોઈએ છીએ, ખોટા માણસોને ફોલો કરતા હોઈએ. પરંતુ જ્યારે તમારા લાઈફની એક વાત આવે જે અતિ અગત્યની છે, એમાં તમે વ્યવસ્થિત કોઈ માણસને ફોલો કરો તો તમારું ભાગીદારી યુક્ત સાહસ સફળ બને છે, સફળતા તમારા ચરણ અને શરણમાં આવે છે. તો આપણા ઋષિમુનિ આર્થદ્રષ્ટાઓ એક નિયમ બનાવે છે, જેને કહે નવમ પંચમ. નવ પંચમ નિયમ એટલે કેવો કે કુલ બ્રહ્માંડની અંદર બાર રાશિ છે, બાર સ્થાન છે. અંગ્રેજી ગ્રહોનું આપણે લઈએ તો બાર ગ્રહો છે, સત્યાવીસ નક્ષત્ર છે. તો આ બાર ગ્રહો અને અત્યારે વાત કરીએ છીએ આપણે બાર રાશિની.
બાર રાશિ.
તો નવ પંચમ રાશિની વાત કરીએ તો લાઈક નવ પંચમ રાશિ કઈ? તો સર્વપ્રથમ વાત કરીએ તો મેષ રાશિથી શરૂઆત કરીએ આપણે કે મેષ રાશિનો એક જાતક છે અને એને ભાઈ ધંધો શરૂ કરવો છે, એને પાર્ટનરની જરૂર છે, તો તમારે શું કરવું જોઈએ કે નવ પંચમ રાશિનો ઉપયોગ કરવો જોઈએ. મેષ રાશિના જાતકે સિંહ કે ધન રાશિના જાતક ઉપર પસંદગી ઉતારવી જોઈએ. એક પાંચ નવ, નવ પંચમ થઈ ગયું. વૃષભ રાશિનો જાતક હોય તેણે કન્યા અને મકર રાશિના જાતક ઉપર ભાગીદાર તરીકેની પસંદગી ઉતારવી જોઈએ. મિથુન રાશિનો જાતક હોય તો તુલા કે કુંભ રાશિના જાતક સાથે અશોકભાઈ એણે ભાગીદારી કરી શકાય. કર્ક રાશિનો હોય તો એણે વૃશ્ચિક મીન રાશિના જાતક સાથે ભાગીદારી કરી શકાય. સિંહ રાશિનો હોય તો વળી પાછી એ જ વાત આવે છે કે ધન રાશિ મેષ રાશિનો જાતક હોય એની સાથે કરી શકાય. કન્યા રાશિ આવે તો વૃષભ અને મકર સાથે ભાગીદારી કરી શકાય. તુલા રાશિ હોય તો મિથુન અને કુંભ સાથે, વૃશ્ચિક રાશિ હોય તો કર્ક અને મીન સાથે, ધન રાશિ હોય તો સિંહ અને મેષ રાશિ સાથે, મકર રાશિ હોય તો વૃષભ અને કન્યા સાથે, કુંભ હોય તો મિથુન અને તુલા સાથે અને મીન રાશિ હોય તો કર્ક અને વૃશ્ચિક રાશિ સાથે તમે ભાગીદારી કરી શકો. This is what I am trying to explain you the general idea, the general concept which can help you. તો એસ્ટ્રોલોજીમાં આ નવ પંચમ રાશિ બધી થઈને એમાં તમે મુદ્દો એક, નિયમ એક, સરળ સંશોધન એક. હવે વાત નંબર બે ઉપર આવીએ. પાર્ટનરશીપ કરવી છે. મેં પહેલાં કહ્યું કે કયા પાર્ટનર જોડે પાર્ટનરશીપ થાય. હવે જાણી લો કે કયા પાર્ટનર્સને તમારા ધંધામાં ન લેવાય. લાઈક સરળ વાત કરું તો પ્રથમ વાત એવી છે કે તમે ધારો કે સિંહ રાશિના જાતક છો, એટલે તમારી રાશિનો માલિક થયો સૂર્ય. આ સમજવા જેવી વસ્તુ છે. હવે સૂર્યનો મહાશત્રુ કોણ? શનિ.
શનિ શનિ
બરોબર, તમે બોલતા રહેજો, બરોબર ને?
હા બિલકુલ બિલકુલ.
તો સૂર્યનો મહાશત્રુ શનિ.
શનિ
હવે સિંહ રાશિનો જાતક જો મકર રાશિ કે કુંભ રાશિના જાતક સાથે પાર્ટનરશીપ કરે તો મકર અને કુંભ રાશિનો માલિક થાય શનિ અને સિંહ રાશિનો માલિક થયો સૂર્ય. એટલે સૂર્ય શનિનો એક ટકરાવ, આંતરિક ટકરાવ, બ્રહ્માંડની શત્રુતા, એકબીજાના ગુણ અલગ અલગ છે. સૂર્યમાં તેજ છે, શનિ અંધકાર છે. સૂર્ય તંદુરસ્તી છે, શનિ નાદુરસ્તી છે. સૂર્ય એક્સપાન્શન છે, શનિ કોઈ પણ વસ્તુને શંક કરે છે, સંકોચન કરે છે એનું. સૂર્ય રાજા છે, શનિ સેવક છે. સૂર્ય એક રાશિમાં એક મહિનો રહે, શનિ અઢી વર્ષ રહે. સૂર્ય કેસરી છે, શનિ વાદળી છે. સૂર્ય ઘઉં છે, શનિ અડદ છે. હા, વિરોધાભાસી લક્ષણો, બંનેની કટ્ટર શત્રુતા. It's like I mean to say India and Pakistan,
બિલકુલ.
am I right? તો આ એક જેને કહેવાય ને કે જ્યોતિષિક રિયાલિટી, વાસ્તવિકતા, જેના આધારે તમે ચાલો તો સિંહ રાશિવાળા જાતકોએ મકર કે કુંભ રાશિના જાતકો સાથે પાર્ટનરશીપ ના કરવી. એવું વાઇઝ વર્સા કે મકર કુંભ રાશિનો જાતકો અને સિંહ રાશિના જાતક સાથે પાર્ટનરશીપ કરવી નહીં. કર્ક રાશિની વાત કરીએ, તમે ડ અક્ષરધારી જાતક છો તો તમારે પણ આ જ એક્ઝામ્પલ લાગુ પડે. કેમ? કારણ કે ચંદ્ર અને શનિ બંને વિષયોગ પેદા કરે.
ચંદ્રની રાશિ ચંદ્ર શનિ બિલકુલ.
ચંદ્ર મન છે, શનિ વિષ છે, મનમાં વિષ ભરાય, પાર્ટનરો વચ્ચે વૈમનસ્ય ઊભું થાય.
એટલે કર્ક રાશિનો માલિક ચંદ્ર છે, મકર અને કુંભ રાશિનો માલિક શનિ ચંદ્રનો મહાશત્રુ છે. આ ધ્યાન રાખવાનું. એટલે મકર અને કુંભ રાશિવાળો જાતક હોય તેણે કર્ક રાશિના જાતક સાથે પાર્ટનરશીપ કરવી જોઈએ નહીં. આ અમુક વસ્તુઓ ખૂબ જ ઊંડાણપૂર્વક સમજવાની જરૂર છે. કેટલાક ટકરાવ એવા હોય છે. ટકરાવ એટલે કે બ્રહ્માંડમાં એકબીજા વચ્ચે ઈગોની વાત આવી જાય, શત્રુતા ના હોય પણ ઈગોની વાત આવે. આમ કે ભાઈ એક જ જગ્યાએ બે કોઈ મોટા કલાકાર ભેગા થઈ જાય, કોઈ મોટા મિનિસ્ટર ભેગા થઈ જાય, કોઈ આઈપીએસ આઈએસ ભેગા થઈ જાય, તો દે ઓલવેઝ એક્સપેક્ટ કે ભાઈ લોકો છે અમને માન સન્માન અને પ્રાધાન્ય મહત્વ આપે, પણ એવું થવું અશક્ય હોય છે.
પ્રાધાન્ય આપે. હમ
લાઈક તમને કહું કે ગુરુ અને બુધ
હમ
બંને શું કરે છે? ગુરુ જ્ઞાન છે, ધર્મ છે, બુધ કોમ્યુનિકેશન છે, બુદ્ધિ છે, બંને સોફ્ટ ગ્રહો છે. ગુરુ એક્સપાન્શન આપે છે, બુધ તમને જ્ઞાન આપે છે. હવે આ બંને ગ્રહો વચ્ચે એક ટકરાવ છે. બુધ પાસે બુદ્ધિ છે અને ગુરુ પાસે દમ છે. ગુરુ વિસ્તૃત છે, બુધ નથી. ગુરુને કોઈ બુદ્ધિશાળી માણસ ગમતો નથી અને બુધને ગુરુની વિશાળતા, એનો દમ અને ઈગો ક્યાંક દૂર ધકેલે છે. એટલે આમાં થાય શું કે ધારો કે મિથુન કન્યા રાશિના જાતકો ધન મીન રાશિના જાતકો સાથે ભાગીદારી કરે તો પ્રોબ્લેમ થાય. બહુ સમજવા જેવી વસ્તુ છે. તમે જેમ જેમ આમાં અશોકભાઈ ઊંડાણમાં જાઓ ને, તમે અને આપણા દર્શક મિત્રો બંને જેટલા તમે ઊંડાણમાં જાઓ, સમુદ્રના તળિયામાં જાઓ, તો જેને કહેવાય કે ડીપ ડાઈવ, એટલે ઊંડી ડાઈવ મારવાની વાત છે, મરજી વાત થઈને તો મોતી હાથમાં આવે.
બિલકુલ
ઉપર મોતી તરતા ના હોય સમુદ્રમાં, ઉપર માછલીઓ હોય, તો નીચે જાઓ તો મોતી મળે, જ્ઞાનરૂપી મોતી મળે. So this is the basic requirement કે તમને આ જ્ઞાન જ્યારે તમે ભાગીદારી ધંધો કે વ્યવસાય કરતા હો કરો તો આ જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે. આ જ્ઞાન ના હોય તો તમારો ધંધો કે વ્યવસાય નેચરલી નિષ્ફળ જાય. હવે આગળ વધીએ. હા અશોકભાઈ, તો આપણે બીજી એક વાત કરીએ કે ધંધા વ્યવસાયની અંદર પાર્ટનર નક્કી કરતી વખતે સામેના પાર્ટનરની કુંડળીમાં જો ચંદ્ર શનિનો વિષ યોગ હોય તો એવા પાર્ટનરને કદાપી ભાગીદાર તરીકે લઈ શકાય નહીં. કેમ? ચંદ્ર એ મન છે, શનિ વિષ છે. મનની અંદર વિષ ભરેલો હોય એ પાર્ટનર તો તમારા ધંધાની એસી કી તેસી કરી નાખે, વાત વાતમાં શંકા કરે. ચંદ્ર શનિની વિષ યુતિવાળા જાતકો હંમેશા શંકાશીલ હોય, બહુ ચીકણા હોય.
મનને ચીકણું કરે, કારણ કે શનિ ચિકાસ છે, શનિ વિષ છે, એટલે મનને તમારે ચીકણું કરી નાખે, મનમાં અવિશ્વાસ પેદા કરે અને કોન્ફિડન્સ ઓછો કરી નાખે.
બિલકુલ
એટલે થાય શું કે બધો ચંદ્ર શનિવાળો પાર્ટનર હોય ને, નાની નાની વાતમાં કહે કે ભાઈ હિસાબ શું છે, કેટલું વેચાણ કર્યું, નફો કેટલો થયો, બરોબર છે ને બધું, રોજ સાંજે લાવ ચોપડા ચિતરે ને બધું જોયા કરે, વધારે પૂછપરછ કરે, અવિશ્વાસનું વાતાવરણ પેદા કરે, શંકા પેદા કરે, કુશંકા પેદા કરે, તો આ આપણને માફક આવે નહીં. એક તમે કોઈ એન્ટરપ્રાઇઝ કરતા હોવ અને એની અંદર એક વ્યક્તિ માત્ર શનિચંદ્રના વિષયોગના કારણે તમામ વ્યક્તિઓ ઉપર એનો વિષયુક્ત પ્રભાવ આવતો હોય તો ધંધો વ્યવસાય આપણો એળે જાય, નિરર્થક થઈ જાય, નિષ્ફળ જાય, સફળતા આપણા સુધી પહોંચેલી હોય પાછી વળી જાય. કારણ કે સ્વયં લક્ષ્મીને અને સિદ્ધિને અને સફળતાને આવા માણસો નથી ગમતા, તો આપણે શું કરવા ગમાડવાના? આપણે કહેવાનું ભાઈ આરામ સે બાજુમાં બિરાજીએ, કૃપયા યહાં ન પધારીએ, તો તમારો ધંધો વ્યવસ્થિત ચાલે. જેવા અસંખ્ય યોગ છે. જેમ મેં તમને કહ્યું કે નવમ પંચમની યોગની વાત કરીએ, કઈ રાશિથી કઈ રાશિવાળાએ ધંધો વ્યવસાય સાથે ન કરવો જોઈએ.
ન કરવો જોઈએ.
બીજું મેં તમને ચંદ્ર શનિના વિષ યોગની વાત કરી, મેં તમને અંગારક યોગની વાત કરી.
સૂર્યચંદ્રની
આ પણ હવે ત્રીજી વાત, સામેનાની કુંડળીમાં જો શુક્ર રાહુનો યોગ હોય
હમ
તોય ક્યાં પ્રશ્ન ઉપસ્થિત થાય તમને? અય્યાસ હોય,
હા,
સ્ત્રીઓ પાછળ પૈસા વાપરતો હોય, ગલ્લામાંથી કાઢે ના બાજુ બહેનોને પૈસા પધરાવે, બરાબર છે, તો સારી ઉપાધિ થાય. અને એમાં તો ખબર તમારે તો પત્નીના હિસાબ કિતાબમાં તમે હંમેશા ચોક્કસ હો, પણ પેલું બહાર પૈસા આપવાના થાય ને એમાં તો તમે બેફામ ધબાધબ લો, તમારે જેટલા લેવા એટલા લો. બીજું શુક્ર રાહુની યુતિ હોય એટલે અય્યાશ હોય, ધારો કે વ્યસન કરતો હોય, વુમેનાઇઝર હોય, આલ્કોહોલનું સેવન કરતો હોય, વ્યસનો કરતો હોય અને એની જિંદગીની અંદર લીલા લહેર હોય, આ ભવાડો ક્યાં ચલાવવો?
સો ટકા.
આ ભવાઈ અને ભવાડો થઈ જાય, એટલે એવા પાર્ટનરને પણ ના લેવાય. સામેનાની કુંડળીમાં શનિ રાહુનો શાપિત યોગ હોય, જે હમણાં આગળ બોલ્યો, શનિ રાહુનો શાપિત યોગ હોય તો પણ તમારા ધંધા વ્યવસાયને નિષ્ફળ બનાવે, એમાં લેશ માત્ર શંકા નથી.
હમ હમ બિલકુલ બિલકુલ.
સામેનાની કુંડળીમાં શનિ મંગળનો યોગ હોય તેવાને પાર્ટનર ના લેવાય. જીદી હોય, પોતાની જીદ પકડી બેસી રહે, કહી દે કે પંકજભાઈ ભલે સોનાની દુકાન હોય પણ મારે તો લોખંડ વેચવું છે, તો ઉપાધિ થઈ જાય. લોખંડની દુકાન હોય કે આપણે સોનાનો ધંધો શરૂ કરીએ તો એટલે જિદ્દી માણસો બી ના ચાલે. તો દર્શક મિત્રો, આ શોની અંદર, આ એપિસોડની અંદર ધંધો વ્યવસાય કરતા પહેલા કેવો પાર્ટનર લેવો જોઈએ, ન લેવો જોઈએ, એની એક વિશેષ ચર્ચા તમારા માટે અમે લોકોએ, મારા વાલા કેમેરામેન મિત્રો છે, ભાઈ જોશી છે, શૈલેષભાઈ છે, હિતેશ છે અને એન્કર અશોકભાઈ તો જૂના જાણીતા છે જ અમારા. તો તમારી સમક્ષ મેં આ એક વિશેષ વિગત મૂકી છે, એનો ઉપયોગ કરજો અને સફળ બનજો.
પંકજભાઈ, આપનો વિશેષ આભાર કે દર્શક મિત્રોના જે આપણે કોમન સવાલોમાંથી એક સવાલ લઈ અને એમાં ખૂબ જ સવિસ્તાર માર્ગદર્શન લઈ રહ્યા છે. ત્યારે ગતે ગત એપિસોડમાં અને આ એપિસોડમાં પણ આપણે જે સપ્તમ સ્થાનમાં એક પાર્ટનર પાર્ટનરશીપની વાત હતી ધંધા વ્યવસાયમાં, અને એમાં એ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, કયા ગ્રહ યોગો એ ફેવર કે ક્યારેક નુકસાન કરતા હોય છે, એ બધી બાબતો પંકજભાઈએ ખૂબ જ સુંદર ચર્ચા કરી. અને જે આપના અલગ અલગ સવાલો થતા હતા દરેક એંગલે કે ભાગીદારીમાં ક્યારે ભાગીદારી અસફળ બને છે, જ્યોતિષિક દ્રષ્ટિએ એના જે કારણો છે, ગ્રહોની ભૂમિકાઓ છે, અને એમાં પંકજભાઈએ ખૂબ જ સુંદર રીતે આપણને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે કયા ગ્રહો કયા યોગો બનાવે છે અને એ ક્યારે પાર્ટનર સાથે વિવાદો થાય છે, પાર્ટનરશીપ ફેલ થાય છે અને એ અસફળ બાબતો બનતી હોય છે. એની પંકજભાઈએ ખૂબ સુંદર વાત કરી.
આપણે એના ઉપાયો પણ આપણે આપીશું પછી આવતા એપિસોડની અંદર.
ઉપાયો ઉપાયો પણ ચોક્કસપણે ચોક્કસપણે બિલકુલ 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 બિલકુલ
ખાસ યાદ કરાવજો મને અશોકભાઈ કે દાંપત્ય જીવનને આપણે, મેં તો કહ્યું છે કે થોડુંક એમાં નિવારણ કે નિરાકરણના ઉપાયો ઓછા છે, પણ જે ઓછા ઉપાયો છે ભાગીદારીનો પણ ઉપાયો જે છે આપીશું આપણે.
ચોક્કસ બિલકુલ બિલકુલ ચોક્કસ. તો દર્શક મિત્રો, આપના જે કોમન સવાલોમાં અમને ખૂબ જ આપના સવાલોના સમાધાન કરવામાં અમને ખૂબ જ આનંદ મળતો હોય છે અને આપની જે જ્યોતિષિક જે રુચિ છે અમારા શોમાં સવાલો સાથે એક આવવાની, એ ચોક્કસપણે અમે એને આવકારીએ છીએ અને અમને ખૂબ જ પ્રસન્ન થતા થાય છે. તો પંકજભાઈ, ખૂબ સારી બાબત છે કે દર્શક મિત્રો હવે જ્યોતિષિક આપણને સવાલો કરતા હોય છે અને એમને ખૂબ સારા આપના તરફથી માર્ગદર્શન પણ જરૂરી મળી જતા હોય છે. નેક્સ્ટ એપિસોડમાં આ સંદર્ભના જે ઉપાયો છે એની સાથે બીજા અન્ય જે આપના સવાલો છે કોમન, એને પણ લઈ આપણે પંકજભાઈ સાથે હું માર્ગદર્શન મેળવીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, આભાર.
જ્યોતિષ એક વિજ્ઞાન, જ્યોતિષ એક વિજ્ઞાન.
नमस्कार दोस्तों, मैं हूं Dr Panckaj Nagar, आपके साथ आपके लिए हाजिर हूं।
ज्योतिष एक विज्ञान शो के माध्यम से मैं आज आपसे एक सटीक प्रश्न पूछना चाहता हूं। Are you happy और मैरिड? क्या आप सुखी हैं या शादीशुदा? आप हंस पड़ेंगे। दोस्तों, शादी एक शब्द ही ऐसा है जहां पे लोग अपने अंदर एक ऐसी मायूसी महसूस करते हैं और बोलते हैं, यार Dr Panckaj Nagar, इसका कुछ उपाय तो सूचित कीजिए। तो दोस्तों, मेरे पास है उपाय, ध्यान से सुनिए। आप अपनी जन्म कुंडली को जेरोक्स करवा के उसको लैमिनेट करवा दीजिए और जन्म कुंडली के अंदर जहां पे मंगल लिखा है उसके ऊपर एक फिटकरी का छोटा टुकड़ा रख दीजिए और जहां पे शुक्र लिखा है उसके ऊपर एक कोयले का छोटा टुकड़ा रख दीजिए और कुंडली के जितने स्थान हैं उन पर चंदन से टीका कीजिए। बाद में दिया धूप करके विष्णु सहस्त्र नाम का एक पाठ और लक्ष्मी सूक्तम का एक पाठ अवश्य कीजिए। जहां पे विष्णु और लक्ष्मी का आशीर्वाद होगा तो आपका शादीशुदा जीवन बेटर अंग्रेजी में और बेहतर हिंदी में होगा। मेरी शुभकामनाएं, मिलते हैं।
જ્યોતિષ એક વિજ્ઞાન।